નમસ્કાર દર્શક મિત્રો, karjan sandesh newsમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. વિધર્મી યુવક દ્વારા હિન્દુ યુવતી સાથે દુષ્કર્મના આક્ષેપો સાથે હિન્દુ સંગઠનના લોકોએ અટલાદરા પોલીસ સ્ટેશને કર્યો ઘેરાવો. વિશ્વ હિન્દુ પરિષદ તથા કરણી સેનાના તમામ લોકો અટલાદરા પોલીસ સ્ટેશન ખાતે એકત્રિત થયા. પોલીસ દ્વારા સમગ્ર મામલે તપાસ હાથ ધરવામાં આવી, ફરિયાદ દાખલ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી. જી હા, વિધર્મી યુવક દ્વારા હિન્દુ યુવતી સાથે દુષ્કર્મના આક્ષેપો સાથે હિન્દુ સંગઠનના કેટલાક લોકોએ અટલાદરા પોલીસ સ્ટેશને કર્યો હતો ઘેરાવો. વિશ્વ હિન્દુ પરિષદ તથા કરણી સેનાના તમામ લોકો અટલાદરા પોલીસ સ્ટેશન ખાતે એકત્રિત થયા હતા. પોલીસ દ્વારા સમગ્ર મામલે તપાસ હાથ ધરવામાં આવી છે, ફરિયાદ દાખલ કરવાની તજવીજ હાથ ધરાઈ ગઈ છે. Bureau report, Karjan Sandesh news, Atladara.
Atladara police station આવ્યો છો, આખો મામલો શું છે, શાની માટે આવવું પડ્યું?
આજે વિધર્મી દ્વારા હિન્દુ સમાજની દીકરી પર ધાક ધમકી આપીને જે અત્યાચાર કરવામાં આવ્યો છે, તેના પરિવારને આજે દબાવવામાં આવી રહ્યો છે. પોતે એક એડવોકેટ છે એવું કહીને દબાવવામાં, મને જાણતા માહિતી મળી છે કે એને ખૂબ જ દબાવવામાં આવ્યો છે. એ અનુસંધાનમાં આજે હિન્દુ સંગઠન આજે જોઈ રહ્યા છો આપ કે કેટલા આક્રોશ સાથે પોલીસ પ્રશાસનને આજે એક માંગણી કરવા આવ્યો છે કે જાહેરમાં એને લાવે અને કડકમાં કડક સજા આપે એવી માંગણી સાથે આજે રજૂઆત કરવા આજે પોલીસ સ્ટેશન ભેગા થયા છે.
દીકરી 18 વર્ષથી નાની છે.
પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી છે? પોલીસ દ્વારા યુવકને અરેસ્ટ કરવામાં આવ્યો છે?
પોલીસ પ્રશાસન પર અમને પૂરેપૂરો ભરોસો છે કે એને જે પણ ધારાધોરણ મુજબ જે પણ સજા થતી હશે એ સજા કરવા માટે પોલીસ સ્ટેશનને અમે રજૂઆત કરીશું.
દીકરી 18 વર્ષથી નાની છે, બોલો ને, એટલે ખ્યાલ આવે છે.
દીકરીની ઉંમર કેટલી છે? દીકરી પોતે શું કરે છે?
દીકરી સગીર વયની છે અને જે દબાવવામાં આવી રહી છે તે
હું તો તમારા મીડિયા ભાઈઓને એવું કહું છું, તમે સપોર્ટ કરો ભાઈ.
ભાઈ ભાઈ ભાઈ
તમે ઉતારજો વિડીયો, જેટલા ઉતારો એટલા વિડીયો આપીશું તમને. તમારી channel.
આજે અટલાદરા પોલીસ સ્ટેશન ખાતે આવું
હું બસ બધા આપણા હિન્દુ ભાઈઓને, કોઈ બી પ્રેસ મીડિયાના હોય કે ગમે તે હોય, બધા હિન્દુ મિત્રોને એક જ વસ્તુ કહેવા માંગુ છું કે આ બાબતે સપોર્ટ કરો અને હિન્દુને સાથે રાખો અને હિન્દુઓને સપોર્ટ કરો, કે જેથી આપણી કોઈ હિન્દુ મા બહેનને કોઈ આ રીતે તકલીફ ના થાય. એ માટે બસ બધા હિન્દુઓને, બધા પ્રેસ રિપોર્ટરોને બસ બે હાથે વિનંતી કરું છું કે બસ તમે હેલ્પ કરો.
ફસાવવામાં આવી છે.
આ રીતે ચાલતું રહેશે તો આપણા હિન્દુ ભાઈ બહેનો માટે બહુ મુશ્કેલી વાત રહેશે આ.
કરણી સેના તો છેલ્લે સુધી.
મારું નામ મનોજ શાહ છે.